સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. શું કે મારી YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને પહેલાં તો મિત્રો બધા એને સોરી, કારણ કે ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવે છે, લગભગ એક અઠવાડિયા પછી આપણો વ્લોગ આવે છે. અને અત્યારે મિત્રો મસ્ત મજાનો વરસાદ આવ્યો હતો એટલે આપણે જવું છે અગાશી ઉપર. તો ચાલો જઈએ મિત્રો અગાશી ઉપર. તો મિત્રો હવે તો તડકો નીકળી ગયો, તોય મિત્રો વાતાવરણ થોડુંક સારું છે. મિત્રો વરસાદ આવ્યો તો પણ કાંઈ એટલો બધો નહોતો આવ્યો. અને મિત્રો આ તડકો બહુ લાગે છે. તો મિત્રો કાંઈક આવું વાતાવરણ છે અત્યારે. કોઈને લાગે મિત્રો વરસાદ આવ્યો હતો, કારણ કે મિત્રો તડકો નીકળી ગયો અને વાદળા નીકળી ગયા એટલે મિત્રો. હાલો તો મિત્રો વયા જઈએ પાછા નીચે. તો ફાઇનલી મિત્રો હું અત્યારે આવી ગયો છું આપણા નીચે રૂમમાં. અને મિત્રો તમને આજે એક વાત કહું છું મિત્રો, જે મિત્રો એ વાત મિત્રો એ છે કે આ મિત્રો આ ચેનલ સિવાય આપણી મિત્રો એક નવી ચેનલ મેં યુટ્યુબમાં મિત્રો ખોલી છે, જેનું નામ છે મિત્રો જિજ્ઞેશ ટીચ. એટલે મિત્રો તમે ચેનલનું નામ સમજીને લગભગ મિત્રો એંસી ટકા તો સમજી જ ગયા હશો કે મિત્રો કયા ટોપિક ઉપર એ ચેનલ મેં બનાવી છે. એ ચેનલ છે મિત્રો આપણે જે આ સોશિયલ મીડિયામાં મિત્રો જે જે વીડિયો ક્રિએટર છે મિત્રો, એને મિત્રો વીડિયો અપલોડ કરીને કઈ રીતના એને મિત્રો ગ્રો કરવું, કઈ રીતના મિત્રો એમના વીડિયો વાયરલ થઈ શકે, કઈ રીતના મિત્રો તે યુટ્યુબમાંથી અથવા કે મિત્રો કોઈ પણ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાંથી મિત્રો પૈસા કઈ રીતના કમાવી શકે, જે મિત્રો હું અત્યારે કમાવી રહ્યો છું મિત્રો એ રીતે કઈ રીતના મિત્રો એ પણ મિત્રો કમાવી શકે, મારો એક્સપિરિયન્સ મિત્રો હું શેર કરવાનો છું, જેથી કરીને મિત્રો તમે પણ મિત્રો ભાગીદાર બની શકો આ પ્લેટફોર્મના. અને મિત્રો ત્રણ પ્લેટફોર્મ YouTube, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, આ ત્રણમાંથી તો મિત્રો પૈસા મળે જ છે. અને કઈ રીતે મિત્રો પૈસા કમાવા અને કઈ રીતે મિત્રો બીજી કઈ ટેકનિક છે જેથી આપણે સોશિયલ મીડિયાથી પૈસા કમાવી શકીએ છીએ. વીડિયો સિવાય મિત્રો યુટ્યુબમાં ક્યારે પૈસા મળે છે, ઇન્સ્ટાગ્રામમાં ક્યારે પૈસા મળે છે, ફેસબુકમાં કઈ રીતે પૈસા મળે છે, બધી જ મિત્રો જાણકારી તમને ઈ મિત્રો ઈ ચેનલમાં મળી જવાની છે. એટલે મિત્રો યુટ્યુબમાં તમે સર્ચ મારશો જિજ્ઞેશ ટીચ તો પણ મિત્રો પહેલા નંબર ઉપર ચેનલ મારી આવી જશે. અથવા તો મિત્રો આ આ વિડીયોનો ડિસ્ક્રિપ્શન બોક્સ તમે જેવા પણ ઓપન કરશો પહેલી જ લિંક મિત્રો તમને ઈ ચેનલની મળી જશે, જે મિત્રો જેનું નામ છે જિજ્ઞેશ ટીચ. મિત્રો ખાલી એક જ રિક્વેસ્ટ છે, એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. એમાં ખાલી મિત્રો દસ કે મિત્રો વીસ સબસ્ક્રાઈબર થઈ જશે એટલે મિત્રો આ યુટ્યુબનો ઈ ઈ ચેનલનો મિત્રો પહેલો વીડિયો આપણે અપલોડ કરી દેવાના છીએ. એટલે મિત્રો ફટાફટ ચેનલ ઉપર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાઓ અને મિત્રો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો યુટ્યુબમાં પણ મિત્રો તમે સર્ચ કરીને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો ટોટલી આપણું ગુજરાતી તે મિત્રો એમાં જ્ઞાન આપવાનું છે, ગુજરાતી તે મિત્રો કોઈ પણ ભાષાને ગુજરાતી તે મિત્રો એમાં સંપૂર્ણ રીતે સમજાવવાનું છે. એટલે મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે મિત્રો. મિત્રો અહીંયા જો આપણી બેન વાસણ ધોવે છે, થોડાક જ તે વાસણ છે મિત્રો એટલે એ ધોય છે, નકર મિત્રો એ ન ધોય. થોડાક વાસણ છે ને એટલે જ ધોય છે. તમે જો મિત્રો તમને એક વાત કહેવાની રહી ગઈ. આ મિત્રો છે ને એક આપણે જગ્યા ખાલી પડી છે, આને છે ને મિત્રો આપણે કાંઈક અહીંયા બનાવવાનો વિચાર છે મિત્રો. એ હું બનાવવું જોઈએ ને એ કોમેન્ટ કરી દો. અને આ મિત્રો સંડા બાથરૂમ તો છે જ તે, એટલે એ કોમેન્ટ નહીં કરતા કોઈ. અહીંયા કાંઈક હું બનાવવું જોઈએ ને એ મને કોમેન્ટ કરી દેજો. આવું કાંઈક છે, તમે જો અહીંયા અહીંયા એક છે ને રસોડું હતું મિત્રો, જે જે કાંઈ કામનું નહોતું મિત્રો, પણ અહીંયા હું બનાવવું જોઈએ ને એ કોમેન્ટ કરી દો. અને અત્યારે મિત્રો પાણી આવે છે, જો તમે પાણી તો ભરે છે આપણી બેન અંદર, તમે જો અંદર ભરે છે આપણી બેન પાણી. ને આ મસ્ત મજાની આપણી બદામ છે ને આ જમરૂખડી છે, એ તો તમને દર વખતે બ્લોગમાં બતાવું છું મિત્રો, બરોબર ને? તમે જો અહીંયા મિત્રો એક આપણે વંડી કરી નાખવાની. જો અહીંયા જે છે ને ઠેઠ લગી આ મિત્રો આપણે વંડી કરી નાખવાની છે. જો આ લાકડા જે છે એ વેચી દેવાના છે, આમાં લાકડા જે છે એ વેચી દેવાના છે. અહીંયા આપણે પાણીનો ટાંકો છે મિત્રો, જો અને આ રીતનું કાંઈક છે. અહીંયા પાછી એક વંડી છે અને આટલી જગ્યા છે મિત્રો, આટલી જગ્યા. સામે ઓલી જો મિત્રો દિવાલ પણ પોપડી ખાઈ ગઈ છે, ત્યાં પણ મિત્રો છે ને પ્લાસ્ટર કરાવવું પડશે. તો મિત્રો હમણાંથી થોડીક જવાબદારી વધી ગઈ છે, કારણ કે આપણા પપ્પાનું અવસાન થયું ને પછી મિત્રો ઘરનું અને બધું મિત્રો તરીકે બહુ થોડુંક આમ વધારે ધ્યાન રાખવું પડે એવું છે. જોતું ને પાણી આવતું છે. અત્યારે આ અમારે બેન હમણાં વાસણ ધોતા હતા, વાસણ ધોવાઈ ગયા અને હવે ઠામડા ધોઈ છે. હવે હું આમાં પગ ધોઈ નાખું. મિત્રો જો અહીંયા આ બધા ટીપડાની ભરી નાખ્યું છે, અહીંયા ટીપડા ભરી નાખ્યા છે, અહીંયા ડોલ ભરી નાખી છે. જો આ છે મિત્રો આપણો જીમ કરવાનો સામાન. ખાલી મિત્રો આ બે ડમ્બલ છે, તો તે આપણે મિત્રો જીમ કરવી છે. જો ખાલી બે ડબલ છે ને તો આપણે જીમ કરવી છે મિત્રો. અને આવો કાંઈક છે આપણો ફોન, આવો કાંઈક છે આપણો રૂમ. હોમ ટૂર પણ મિત્રો આપણે ચેનલમાં મૂકેલું જ છે, એ પણ તમે મિત્રો જોઈ આવજો. આપણી બેન આવી ગયા પોતું હુકવાય, એ પડ્યું, હવે નહીં પડે, મૂકીને વહી ગઈ. ફાઇનલી મિત્રો આજના વ્લોગમાં આટલું જ. તે વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરો. મને ખબર છે મિત્રો આજના વ્લોગમાં કાંઈ મજા નથી આવી, તો તે વ્લોગ સારો લાગ્યો હોય તો અહીં બે બાધે છે મારા મમ્મીને ઘરે સાંભળે બસ આવું પૂરું થઈ ગયું. ફાઇનલી તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ. તે વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, એ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જવાની છે, ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું તમને શું મળું છું તમને ફરીથી એક નવા વ્લોગમાં. તો બધાને જય Shri Ram and bye bye.